નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, બાર વર્ષ પછી સૂર્ય ગુરુ આદિત્ય રાજયોગ બનાવશે. કુંભ રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, તમને જણાવી દઈએ કે બાર વર્ષ પછી ગુરુ અને સૂર્ય એકસાથે ગુરુ આદિત્ય રાજયોગ બનાવવા જઈ રહ્યા છે. તેની અસર બધી બાર રાશિઓ પર જોવા મળશે, પરંતુ કુંભ રાશિના લોકો પર તેનો ખૂબ જ શુભ પ્રભાવ પડશે. મિત્રો, તમારે આ વિડીયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો બધા કુંભ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં સૂર્યનું એક વિશેષ સ્થાન છે. સૂર્યદેવને બધા ગ્રહોના ગ્રહોનો રાજા કહેવામાં આવે છે. તે દર મહિને રાશિ બદલે છે. પંદર જૂને રાશિ દેવ પંદર જૂને સૂર્યદેવ વૃષભ રાશિ છોડીને મિથુન રાશિમાં પ્રવેશ કર્યો છે અને એક મહિના સુધી આ રાશિમાં રહેશે. પંદર જૂને ગ્રહોના રાજા સૂર્યદેવ મિથુન રાશિમાં ગોચર શરૂ કરી દીધો છે અને સોળ જુલાઈ સુધી આ રાશિમાં રહેશે. મિત્રો, પંદર જૂને સૂર્ય મિથુનમાં ગોચર કર્યો છે, જ્યાં ગુરુ પહેલેથી જ બેઠો છે. આવી સ્થિતિમાં મિથુન રાશિમાં બંને ગ્રહો સાથે હોવાને કારણે ગુરુ આદિત્ય રાજયોગ બનશે, જે બાર વર્ષ પછી એક દુર્લભ સંયોગ બનાવવા જઈ રહ્યો છે, જેના કારણે કુંભ રાશિના લોકોનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. હવે કુંભ રાશિના લોકોને સૂર્યદેવ તેમજ ગુરુના અપાર આશીર્વાદ મળવાના છે. મિત્રો, ગુરુ આદિત્ય રાજયોગ બનતાની સાથે જ કુંભ રાશિના લોકોને સફળતાનો દિવસ બમણો અને સફળતાની રાત ચાર ગણી થશે.
મિત્રો, તમને જણાવી દઈએ કે જે વ્યક્તિની કુંડળીમાં આ રાજયોગ રાજયોગ હોય છે તે રાજાઓ જેવું જીવન જીવે છે. તેની સાથે જ તેને તમામ ભૌતિક સુખો પણ મળે છે અને સમાજમાં માન અને પ્રતિષ્ઠા પણ મળે છે. મિત્રો, ચાલો જાણીએ કે ગુરુ આદિત્ય રાજયોગના નિર્માણથી કુંભ રાશિના લોકોને શું લાભ થવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મીનારાયણ જરૂરથી લખો, જેથી ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર એક, કુંભ રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે મિત્રો, બાર વર્ષ પછી ગુરુ અને સૂર્યની યુતિથી બનેલો ગુરુ આદિત્ય રાજયોગથી તમે ખૂબ જ પ્રગતિ કરશો. મિત્રો, આ રાજયોગના પ્રભાવથી તમે કૂદકે ને ભૂસકે પ્રગતિ કરવાના છો. તમને તમારા આર્થિક ક્ષેત્રમાં ઘણી સફળતા મળવાની છે. ગુરુ આદિત્ય રાજયોગના નિર્માણ સાથે તમારા આર્થિક ક્ષેત્રમાં સફળતાના દરવાજા ખુલવા જઈ રહ્યા છે અને તમને દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ પણ મળવાના છે, જેના કારણે કુંભ રાશિના લોકો આ સમય દરમિયાન આર્થિક ક્ષેત્રમાં ઘણી પ્રગતિ કરશો. ગુરુ આદિત્ય રાજયોગના પ્રભાવને કારણે તમને પંદર જૂનથી સોળ જુલાઈ સુધી સારા લાભ મળશે. નંબર બે, કુંભ રાશિની બીજી ભવિષ્યવાણી મિત્રો કહે છે કે બાર વર્ષ પછી સૂર્ય અને ગુરુના યુતિથી બનેલા ગુરુ આદિત્ય રાજયોગના પ્રભાવને કારણે આ સમય દરમિયાન જો આપણે કુંભ રાશિના લોકોના કરિયર વિશે વાત કરીએ તો તે તમારા કરિયરમાં સારા પરિણામો લાવી રહ્યો છે. મિત્રો, આ સમયે માતા લક્ષ્મી, પ્રભુ નારાયણ તમને દરેક ક્ષેત્રમાં સફળતા અપાવશે. મિત્રો, આ સમયે તમે તમારા કરિયર અને વ્યવસાયિક જીવન પર વધુ ધ્યાન આપવાના છો. તમે તમારા સપના પૂરા કરવાનો પ્રયાસ કરશો. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપાથી પંદર જૂનથી સોળ જૂન જુલાઈ સુધી તમારા માટે રાજયોગ સન્માન સાબિત થશે અને તમને દરેક કાર્યમાં માતા લક્ષ્મીની કૃપા મળશે, જેના કારણે તમને સફળતા મળશે. આ સમય દરમિયાન નોકરી કરતા લોકોને બોસ તરફથી પ્રશંસા મળશે.
કાર્યસ્થળ પર તમારી છબી જળવાઈ રહેશે. તમારી પ્રતિષ્ઠા પ્રતિષ્ઠા રહેશે. લગભગ દરેક જગ્યાએ તમારું વર્ચસ્વ જળવાઈ રહેશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો. આ સમયને તમારા હાથમાંથી જવા ન દો મિત્રો. નંબર ત્રણ. મિત્રો, કુંભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે પંદર જૂનના રોજ બનેલા ગુરુ આદિત્ય રાજયોગના પ્રભાવને કારણે આ સમય દરમિયાન સ્ત્રીઓ માટે પણ આ રાજયોગ સુખદ રહેશે. મિત્રો, સ્ત્રીઓ કોઈ પણ અવરોધ વિના પોતાનું કામ શરૂ કરી શકે છે. મિત્રો, પંદર જૂનથી સોળ જુલાઈ સુધી માતા લક્ષ્મી, પ્રભુ નારાયણના આશીર્વાદથી તમને તમારા પરિવાર તરફથી પણ ઘણો સહયોગ મળશે. જો તમે પૈસા કમાઈ રહ્યા છો તો તમને તેને યોગ્ય દિશામાં રોકાણ કરવાનું વિચારશો અને જૂના રોકાણથી નફો થશે. ઉપરાંત જો આપણે પ્રેમ અને લગ્ન જીવનની વાત કરીએ તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તમારા ભાઈ બહેન વચ્ચેના સંબંધમાં મીઠાશ આવશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય, કુંભ રાશિના લોકો માટે ગુરુ આદિત્ય રાજયોગનું નિર્માણ તમારા માટે ખૂબ જ સારું રહેશે મિત્રો. નંબર ચાર. કુંભ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે મિત્રો, બાર વર્ષ પછી ગુરુ આદિત્ય રાજયોગના નિર્માણને કારણે તમે આ સમયે તમારા પારિવારિક જીવનમાં પણ સારા પરિણામો જોશો. ભગવાનની કૃપાથી તમારું પારિવારિક જીવન પહેલાં કરતાં સારું રહેશે. તમે એકબીજાનો આદર કરશો. આ સમયે તમે લગ્ન કરવાનું નક્કી કરશો, જેના કારણે પરિવાર પણ તમને ટેકો આપશે. તમારા જીવનસાથી સાથે તમારી નિકટતા વધશે, તમારા સંબંધો મજબૂત બનશે અને તમે એકબીજાને વધુ સારી રીતે સમજી શકશો. મિત્રો, પંદર જૂનથી સોળ જુલાઈ સુધીની શરૂઆત તમને બાળકો સંબંધિત કેટલાક સારા સમાચાર આપવા જઈ રહી છે. પંદર જૂનથી સોળ જુલાઈ સુધી બનેલા ગુરુ આદિત્ય રાજયોગના પ્રભાવથી તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેવાનું છે. નંબર પાંચ. કુંભ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે મિત્રો, શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા કુંભ રાશિના લોકો માટે આ ખૂબ જ સારા પરિણામો આપશે.
ભગવાનની કૃપાથી આ સમયે તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખુલવાનો છે. તમે તમારા સપના પૂરા કરી શકો છો. જે લોકો લાંબા સમયથી ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે, તેમનું સપનું આ સમય દરમિયાન સંપૂર્ણ થઈ શકે છે. જે લોકો પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમને તેમની મહેનત મુજબ સારા પરિણામ મળશે. ભગવાન લક્ષ્મી નારાયણની શુભ દ્રષ્ટિથી આ સમયે તમને શિક્ષણ ક્ષેત્રે સારા પરિણામો મળશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.